કેમ છો મારા વાલા? મને આશા છે કે તમે છે ને બધા જ મજામાં હશો. મિત્રો, આપણે આજના વિડીયોમાં છે ને ભારતથી યુકે આવતા સ્ટુડન્ટોના મનમાં છે ને અલગ અલગ પ્રકારની છે ને દુવિધાઓ ચાલતી હોય છે. તો આપણે છે ને આજે એ બધી જ દુવિધાઓની છે ને વિસ્તારથી આ વિડીયોમાં ચર્ચા કરવાના છે. પણ મિત્રો, મારો આજનો આ વિડીયો છે ને ચાલુ કરતા પહેલાં મારે છે ને તમને બધાને એક જ વિનંતી કરવી છે, કારણ કે તમારામાંથી છે ને ઘણા બધા મિત્રો મારો વિડીયો તો જોવે છે પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. જો મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો તો તમારા ભાઈને નવા નવા વિડીયો બનાવવાની મોટિવેશન કેવી રીતે મળશે? તો મિત્રો, તમને બે હાથ જોડીને વિનંતી છે, જો તમને મારો આજનો વિડીયો જો પસંદ આવે ને તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, જો તમે યુકેમાં પાસ્ટમાં સ્ટુડન્ટ વિઝા લઈને આવ્યા હોય ને તો આજનો વિડીયો છે ને તમારા માટે છે. જો મિત્રો તમે યુકેમાં ફ્યુચરમાં સ્ટુડન્ટ વિઝા લઈને આવવાનું વિચારતા હોય ને તો આજનો વિડીયો તમારા માટે છે. અને જો મિત્રો તમે હમણાં જ યુકેમાં તાજા તાજા સ્ટુડન્ટ વિઝા લઈને આવ્યા હોય ને તો આજનો વિડીયો છે ને તમારા માટે છે. તો મિત્રો, મારો આજનો વિડીયો ચાલુ કરતા પહેલાં છે ને મારે તમને એક જ વાત કહેવી છે કે મારો આજનો વિડીયો છે ને તમે અંત સુધી જોજો, કારણ કે આ કહાની છે ને તમારી છે, મારી છે અને આપણા જેવા ઘણા બધા સ્ટુડન્ટોની છે. તો મિત્રો, ચાલો ત્યારે આજનો વિડીયો ચાલુ કરીએ અને જેટલા બી ભારતથી યુકે સ્ટુડન્ટ આવે છે ને એમના મનમાં કઈ કઈ દુવિધાઓ ચાલતી હોય છે ને એ દુવિધાઓને જાણવાની કોશિશ કરીએ. તો મિત્રો, તમને બધાને ખબર હશે કે હાલમાં જેટલા બી સ્ટુડન્ટ ભારતથી યુકે આવે છે ને એ બધાની એજ છે ને લગભગ છે ને અઢાર વર્ષથી ત્રેવીસ વર્ષની વચ્ચે જ હોય છે. આમાંથી ઘણા બધા સ્ટુડન્ટો ભારતમાં પહેલેથી જ પોતાના મા બાપથી અલગ એટલે કે હોસ્ટેલમાં રહેતા હોય છે અને આમાંથી ઘણા બધા સ્ટુડન્ટો પહેલેથી જ એટલે હંમેશાથી જ પોતાના મા બાપની છત્રછાયામાં એમની સાથે રહેતા હોય છે. તો હવે મિત્રો, આગળ વિડીયોમાં આપણે છે ને જે સ્ટુડન્ટો હોસ્ટેલમાં ભારતમાં રહે છે ને એવા સ્ટુડન્ટોની છે ને બિલકુલ વાત નથી કરવાના, પણ જે સ્ટુડન્ટો હજુ સુધી પણ પોતાના મા બાપની છત્રછાયામાં રહે છે અને યુકેમાં આવે છે ને, હવે આપણે છે ને આગળ વિડીયોમાં છે ને એવા સ્ટુડન્ટોની વાત કરવાના છે. તો મિત્રો, જ્યારે આ સ્ટુડન્ટ છે ને ભારતથી યુકે આવે છે ને ત્યારે આ સ્ટુડન્ટો ભારતમાં એમનું મોંઘું ઘર, મોંઘી કાર, મોંઘી મોંઘી બાઇક, મોંઘી બાઇસિકલ જેવી કેટલી ઘણી બધી લક્ઝરિયસ વસ્તુઓ છોડીને આ સ્ટુડન્ટો છે ને ભારતથી યુકે આવે છે. પણ જ્યારે આ સ્ટુડન્ટો છે ને ભારતમાં પોતાના મા બાપની છત્રછાયામાં રહેતા હોય છે ને ત્યારે જ્યારે એમના મા બાપ છે ને આ બધી લક્ઝરિયસ વસ્તુઓ એમને પ્રોવાઈડ કરે છે ને ત્યારે એ બધી આ લક્ઝરિયસ વસ્તુઓની છે ને આ સ્ટુડન્ટોને બહુ જાજી વેલ્યુ હોતી નથી. તે સમયે આ સ્ટુડન્ટોને તો એવું જ લાગે છે કે એ કોઈ રિયાસતના છે ને રાજકુમાર છે અને એમના પપ્પા છે ને એ રિયાસતના મહારાજા છે. એટલે આપણે એવું કહીએ કે પપ્પા મારે આ જોઈએ, પપ્પા મારે આ જોઈએ, પપ્પા મારે આ જોઈએ, અને પપ્પા છે ને એ બધી જ વસ્તુઓ હાજર કરી દે છે. તો મિત્રો, ભારતમાં જ્યારે આ સ્ટુડન્ટો છે ને એમના માતા પિતાના પડછાયામાં રહે છે ને ત્યારે તો એમને ફાયદો થાય છે, પણ જેવા જ આ સ્ટુડન્ટો ભારતથી યુકે આવે છે અને આ લોકો છે ને જ્યારે એવું સાંભળે છે ને કે એમને છે ને એક રૂમ છે ને ચાર અલગ અલગ લોકો સાથે શેર કરવાની છે, સાચું કહું મારા વાલા, આવું સાંભળીને છે ને આ સ્ટુડન્ટોના છે ને કાનના પડદા ફાટી જાય છે. જે બેડ આ સ્ટુડન્ટોને છે ને પહેલા દિવસે સુવા માટે આપવામાં આવે છે ને એ બેડની ચાદર પર છે ને કોઈ અલગ જ પ્રકારના ડાઘા જોવા મળે છે. પછી જે બ્લેન્કેટ એમને છે ને પહેલા દિવસે ઓઢવા માટે આપવામાં આવે છે ને એ બ્લેન્કેટમાંથી છે ને કંઈક અલગ જ પ્રકારની માથું ફાડી નાખે એવી છે ને દુર્ગંધ આવતી હોય છે. અને આ સ્ટુડન્ટોના જીવનમાં છે ને સોને પર સુહાગા ત્યારે થઈ જાય છે કે જ્યારે છે ને આ સ્ટુડન્ટો છે ને સૂતા સૂતા છે ને કોઈ સુંદર સપના જોતા હોય છે ને ત્યારે છે ને સડનલી કોઈ એમની રૂમમાં છે ને ગરમ હવા છોડે છે અને એમના છે ને સુંદર સપનાઓની છે ને વાટ લગાડી દે છે. તો સાચું કહું મારા વાલા, આ એક રૂમમાં છે ને કોઈ છોડેલી ગરમ હવા અને કોઈના સોક્સની દુર્ગંધ એટલે કે કોઈના મોજાની દુર્ગંધ, જ્યારે આ બે વસ્તુઓ છે ને ભેગી થાય છે ને ત્યારે ખરેખર આ સ્ટુડન્ટોના છે ને માથા ફાટી જાય છે. અને તે સમયે આ સ્ટુડન્ટોને છે ને એમની મા બાપની છત્રછાયામાં કરેલી લીલા લહેરની યાદ આવી જાય છે. કારણ કે મિત્રો, જ્યારે આ સ્ટુડન્ટો છે ને ભારતમાં રહેતા હતા ને ત્યારે એમની મમ્મીઓએ એમને આ ડાઘાવાળી ચાદરમાં કે આવા ગંધાતા એટલે કે આ દુર્ગંધવાળા બ્લેન્કેટમાં ક્યારેય નથી સુવા દીધા. એમના પપ્પાએ એમને નાનપણથી સુવા માટે છે ને અલગથી બેડરૂમ બનાવીને આપ્યો હતો. એમને જે ખાવાનું ભાવતું ને એ ખાવાનું એમની મમ્મીને એક જ વાર કહેતા અને એમની મમ્મી છે ને તરત જ બનાવી દેતી. જો એમને કોઈ દિવસ બહાર જવાનું હોય ને તો એમની મમ્મી છે ને એમની જાન બહાર એમના કપડાં ધોઈને ઇસ્ત્રી કરીને તૈયાર પણ કરી દેતી. જ્યારે આ સ્ટુડન્ટો છે ને ભારતમાં રહેતા હોય છે અને સવારે નાહવા માટે જાય છે એટલે કે શાવર માટે જાય છે ને ત્યારે એમને છે ને રૂમાલ, અંડરવેર કે સોક્સ એટલે કે મોજા કોઈ દિવસ નથી મળતા. તો એ છે ને શું કરતા, એમની મમ્મીને એક જ બૂમ પાડતા અને સાચું કહું મારા વાલા, એ એક જ બૂમમાં છે ને એમની મમ્મી રૂમાલ, સોક્સ અને આ અંડરવેર જેવી બધી જ વસ્તુઓ છે ને એમને ખોરીને આપી દેતા. પણ મિત્રો, હવે આ સ્ટુડન્ટો છે ને ભારતથી યુકે આવી ગયા છે અને એ છે ને હવે એકલા જ રહે છે, એટલે એ લોકો છે ને એમનો રૂમાલ હોય, સોક્સ હોય કે અંડરવેર હોય ને બધું જ ઠેકાણે મૂકે છે. કારણ કે હવે એમને છે ને સમજાઈ ગયું છે કે હું મમ્મીને ગમે તેટલી બૂમો પાડીશ ને પણ મારી મમ્મી યુકેમાં મારી મદદે નથી આવવાની. આજકાલ જ્યારે આ સ્ટુડન્ટો યુકેમાં એકલા રહે છે ને ત્યારે છે ને એમને એમના કપડાં પણ છે ને જાતે જ ધોવા પડે છે. ઘણીવાર છે ને કપડાઓમાં કરચલી રહી જાય છે પણ ઇસ્ત્રી કરવાનો સમય નથી મળતો. આજકાલ જ્યારે આ સ્ટુડન્ટો છે ને યુકેમાં એકલા રહે છે ને ત્યારે એમના મનને ગમતું રોજ ભોજન નથી બનતું, એટલે જે બન્યું હોય છે ને એ જ હસતા હસતા ખાઈને સૂઈ જાય છે. આમ તો મિત્રો, યુકેમાં રહેતા સ્ટુડન્ટોની દુવિધા આપણે જેટલું વિચારીએ છીએ ને એના કરતાં તો આ દુવિધા ઘણી મોટી છે. પણ મિત્રો, મારા આજના વિડીયોના માધ્યમથી છે ને ફ્યુચરમાં જેટલા બી સ્ટુડન્ટો ભારત છોડીને વિદેશમાં જવાના છે ને, એ બધાને મારે છે ને એક જ સંદેશ આપવો છે કે જો તમે હાલમાં ભારતમાં તમે તમારા માતા પિતાની છત્રછાયામાં રહેતા હોય, એટલે કે તમારા માતા પિતાએ તમને બધી લક્ઝરિયસ સુવિધા આપવા માટે ઘણા બધા કોમ્પ્રોમાઇઝ કર્યા હોય, એટલે કે તમારી ખુશીઓ માટે એમને જે જે પણ તમારા માટે કર્યું હોય ને મિત્રો, એને છે ને સમય રહેતા એ બધી જ વસ્તુની છે ને કદર કરી લેજો. કારણ કે મિત્રો, તમે એકવાર ભારત છોડીને યુકે આવી જશો ને તો યુકેમાં તમને છે ને પાઉન્ડ ખર્ચીને બધું જ મળી જશે, પણ તમને તમારા મા બાપની છત્રછાયા ક્યારેય નહીં મળે. જો મિત્રો તમે મારો આજનો વિડીયો છે ને ભારતથી જોતા હશો કે પછી તમે મારો આજનો વિડીયો યુકેથી જોતા હશો, તો મને આશા છે કે આ વિડીયોના માધ્યમથી હું જે મેસેજ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યો છે એ મેસેજ તમારા સુધી જરૂર પહોંચી ગયો હશે. ચાલો ત્યારે યુકેમાં રહેતા હવે આ સ્ટુડન્ટોની દુવિધાનો વિડીયો હું છે ને અહીંયા જ પૂરો કરું છું. જો મિત્રો તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય ને તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને શક્ય હોય ને તો મહેરબાની કરીને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે તમારા ભાઈને નવા નવા વિડીયો બનાવવા માટે તમારા સહકારની ખૂબ જ જરૂર છે. ચાલો તો મિત્રો, વિડીયોને હું છે ને અહીંયા જ પૂરો કરીને હું તમારી રજા લઉં છું. હવે આપણે લંડનની જાણકારીવાળા વિડીયોમાં ફરી મળીશું. ત્યાં સુધી જય શ્રી.